શ્રવણ કરાવતા હતા. અને ગયા ગઈકાલે પન્યાસજી મહારાજે બહુ સરસ નિર્યામણા કરી અને સાધુજી મહારાજ સાહેબનું પુણ્ય એવું કે ચતુર્વિધ સંઘની ઉપસ્થિતિ. જો ભાઈ, સાધુજી મહારાજ તો હતા જ એમના, અને શ્રાવિકાઓ પણ હોય, પણ શ્રાવકો પણ હાજર અને મહાત્મા શ્રમણ ભગવાન પણ આવી ગયા. એ સાધુજી મહારાજ સાહેબનું જબરદસ્ત પુણ્ય, એમની આરાધના પણ જબરદસ્ત છે. મેં કહ્યું છે એમના વિષયમાં થોડીક મને માહિતી આપો, કેમ કે એમને તો વિશિષ્ટ પ્રકારની આરાધનાઓ કરી કાયમ અહીંયા રહેવાનું થયું નથી, કાયમ તો ગચ્છાધિપતિના સાનિધ્યમાં રહેવાનું થાય છે.
બીજો બીજો ત્રીજો.
અમે એ વિશેષ પરિચય પછી આપશું, પણ હવે સમય થઈ રહ્યો છે, કેમ કે અહીંયા પણ આ એક મંગલ વિધિ કરવાની અને પાલખી મંડળ, ખરેખર કહું આ પાલખી મંડળને જેટલા ધન્યવાદ આપવા એટલા ઓછા છે.
રહેવાનું તો તમે લાઈવ જ ચાલુ રાખો, અમે લિંક મળી ગઈ છે.
અનિલભાઈ, ભદ્રેશભાઈ, જ્યારે ગમે ત્યારે રાતના બાર વાગે હોય કે સવારના પોરમાં ત્રણ વાગે હોય, ગમે ત્યારે ફોન કરીએ પાલખી મંડળને ખાલી સમાચાર મળે કે આ રીતે શ્રમણ ભગવંત કે શ્રમણી ભગવંત એમનું કાલ ધર્મ થયું, તરત જ પાલખી મંડળવાળા બધા યુવાનો તૈયાર થઈ જાય અને સરસ રીતે સેવામાં તત્પર રહે છે.
અરે એલા નાખી દે, નાખી દે, તને પગમાં વાગે નહીં.
એ પાલખી મંડળને અંતઃકરણપૂર્વકના અંતરના આશીર્વાદ અને કોઈક પુણ્યશાલીને કંઈક લાભ લેવાની ભાવના હોય તો પાલખી મંડળની અંદર તમારી શું વ્યવસ્થા છે, મને હમણાં એક બાજુ ચડાવવા ચાલુ રાખો અને હમણાં એક બાજુ મને કૌશલભાઈ જોડે વાતચીત કરી લેવા દો. એ કરીને આપણે મંગલ બસ પ્રભુને શાસ્ત્રકારે કીધું છે, અનિત્યાની શરીરાણી વૈભવો નૈવ શાશ્વત મૃત્યુમ સન્નિહિતો નિશ્ચય કર્તવ્યો ધર્મ સંગ્રહ. આ શરીર એ અનિત્ય છે. તમારી પાસે જેટલી પણ સમૃદ્ધિ હોય, વૈભવ હોય, એ કોઈ દિવસ શાશ્વત નથી. માત્ર આજે આપણે આવ્યા છે, પણ ક્યારે તમારું કે મારું પણ પરલોક તરફ પ્રયાણ થઈ જશે એ ખબર નથી. મૃત્યુ એ નિશ્ચિત છે. બસ હવે આપણે કર્તવ્યો ધર્મ સંચય, કર્તવ્યો ધર્મ સંગ્રહ. આપણી ફરજ એ છે, જેટલી ધર્મની આરાધના આપણે કરી શકીએ એટલી ધર્મની આરાધના કરીને આત્માને મોક્ષ તરફ આપણે ગતિ, પ્રગતિ અને ઉન્નતિ કરાવીએ. એ જ મંગલ ભાવના. શ્રી સંઘની વિનંતી સ્વીકારીને અને અમારી વિનંતી પણ સ્વીકારીને પન્યાસજી મહારાજ પધાર્યા છે. સાંભળો પન્યાસજી મહારાજ, તમને ખબર નહીં હોય પણ કહી દઉં, હમણાં થોડા દિવસની અંદર જ પન્યાસ પ્રવર પૂર્ણચંદ્ર વિજય મહારાજ એમને લગભગ પીએચડીની ડિગ્રી મળવાની છે.
પંદર તારીખે, આ પંદરમી ઓક્ટોબરે
હા, આ પંદરમી ઓક્ટોબરના દિવસે, એટલે એમને ગવર્મેન્ટ ઓફ ગુજરાત ને,
સાબરમતી
નહીં, બેંગ્લોર.
અચ્છા, બેંગ્લોર યુનિવર્સિટીથી પીએચડી એટલે શું?
બેંગ્લોર યુનિવર્સિટી.
ડોક્ટર ઓફ ફિલોસોફી. એની અંદર એક શ્રમણ ભગવાન આટલા વર્ષોથી શ્રમણના પર્યાયમાં સંયમ જીવનની અંદર રહીને પણ આ લેવલ સુધી પહોંચ્યા છે અને એટલું સમર્પણ ભાવ એમનો અને એમના સમુદાયનો કે છેક વિહાર કરીને એમના ગુરુ ભગવંતો આવ્યા સાબરમતીમાં. તપા ગચ્છાધિપતિ ગુરુ ભગવાનને વિનંતી કરી, અમને વિનંતી કરી, સાહેબ વડીલોની નિશ્રામાં અને વડીલોની છાયાની અંદર જે છે અમને આ કાર્ય કરવું છે. એમને વિજયનગર સંઘે જબરદસ્ત વિનંતી કરી. વિજયનગર સંઘે કીધું, અમારા ત્યાં આપ ચાતુર્માસ છો, અમને આ બધો લાભ આપો. પણ એ જ જીન શાસન છે, વિનય મૂલસ્સ ધમ્મસ્સ, જ્યાં વિનય હોય એ જ ધર્મનું મૂળ છે. આ રીતે એમને વડીલોની છાયાની અંદર આ સુંદર પીએચડીનું બિરુદ જે પ્રાપ્ત કરવાનું જે કાર્યક્રમ છે એ ત્યાં રાખ્યું છે. હવે ચડાવવા શરૂ થાય એના પહેલા ઔચિત્ય માટે જે પણ અનુકૂળતા હોય બે પાંચ મિનિટ આ પ્રકાશ.
બે વખત પધાર્યા હતા સ્વામીજી, બે વખત પધાર્યા.
હા, બે વખત મહાત્મા પધાર્યા.
છેલ્લે બધું ઓછી જવામાં પણ પધાર્યા.
હાજી બરાબર.
સાધુજી ભગવાન કોઈ અલૌકિક આત્મા હતો. એક ધારે આંખમાં આંખ મિલાવીને કોઈ ભવના ઋણાનુબંધ, ક્યાંક ગુરુ હોય ક્યાંક શિષ્ય હોય, એવા કંઈક અણસાર આવતા હતા. એમને જ્યારે શત્રુંજય પટના દર્શન કરાવ્યા, એટલો બધા આનંદથી એમને વાસક્ષેપ પૂજન કર્યું. ચાર શરણા અને સંતારા પછીના બધા સૂત્રો બોલી ગયા અને એ વખતે બધું જ સાંભળી રહ્યા છે એકદમ એકાગ્ર મને, કોઈ હાઈવોય નહીં, કાંઈ પણ આર્ત ધ્યાન નહીં, કોઈ એકદમ પોતાની આત્માની મસ્તીમાં, અને જાણે કોઈ કલ્યાણ મિત્ર એમને સંવેદના કરાઈ રહ્યો છે એવા જ ભાવથી એકાગ્ર બનીને એ સાંભળી રહ્યા હતા. અને એ વખતે એક વિચાર આવ્યો કે આ શ્રવણી ભગવંતોના કારણે હું અહીંયા આવ્યો છું. સોળ વિદ્યાદેવનું સ્વપ્ન આવ્યું અને જ્યાં વિહાર સેવામાં લેવા ગયો, વિહાર સેવામાં જવામાં અને આવા પાલખીમાં આપણે પણ યુવાનોએ જોઈન્ટ થવામાં શું લાભ? વિહાર સેવામાં હું સાધુજી ભગવાનને બહેની સાથે સ્કૂટર પર લેવા ગયો અને જોયું કે ચોમાસામાં જે સાધુજી ભગવાન પધાર્યા સોળ ટાણા હતા. કેટલા? સવારે સ્વપ્ન શું છે? સોળ વિદ્યાદેવ તમને લેવા આવે છે અને એ સાધુજી ભગવાનના ઉપકારે હું આજે અહીંયા છું. કારણ એમના જોડે મેં તરત કીધું, તમારા ગુરુ ભગવાન કોણ છે? તે અમારા સમાજના નીકળ્યા અને એ રામશ્રી મહારાજનો કોઈ જોયેલા નહીં, પરિચય નહીં. અને એમના નિશામાં આ પાયો નાખીને એમના આશીર્વાદ મળ્યા કે તમારો બેડો પાર થશે. અને ત્યાં બહુ આલોચના આપીને તરત જ એ બિઝનેસમાંથી આ બધા સાધુજી ભગવંતોની ઉત્કૃષ્ટ વ્યવસ્થાને વિજયનગર સંઘમાં મેં યુવાનોને કીધું પણ ખરું, આપણા તે એવો કેમ્પસ ઊભો કરો, એમની બધી જ ફેસિલિટી એમને બધાને ત્યાં મળે, ક્યાંય પણ દોડવું ના પડે. ઓક્સિજનના સિલિન્ડર હોય કે તમારે કોટ હોય કે કાંઈ પણ હોય, અમે સંકલ્પ કરીએ છીએ આ વ્યવસ્થા આ સંઘમાં વ્યવસ્થિત કેમ્પસમાં બધું જ કરશું અને તમે બધા સાથે રહેજો અને બધા અહંકાર છોડીને એકતાના આદર્શ સંઘ હોય કે પછી આપણો વિજયનગર સંઘ છે, એક જ છે. પણ હવે આ મેનેજમેન્ટમાં તમે બધા જ યુવાનો આગળ આવો. હવે જે પણ રિવોલ્યુશન લાવવું છે તો આ બધાના આશીષ છે જ આપણા જોડે. અને હવે જે સાધુજી ભગવાન છે એમને ઉત્કૃષ્ટ વ્યાવચ મળે. આ તો મને ખબર નહોતું, નકર તો હું રોજ અહીંયા જ આવત દર્શન કરવા અને એમને બધાને મળીને શ્રદ્ધા પૂછીને જાત. પણ મને એમ જ હતું કે બે જ થાણા છે અહીંયા, મને કોઈ સંપર્ક પણ નહોતો. સાધુજી ભગવાનના ઉપાશ્રયમાં અમે બના, પણ વૃદ્ધ હોય તો ખાસ જઈએ, કોઈ પણ સમુદાયના હોય. અને તમે પણ સંકલ્પ કરો, શાસનમાં જ્યાં પણ આપણા સાધુ સાધુજી ભગવાન હોય, કોઈ પણ સમુદાયના હોય, આપણે એમને સમાધિ આપવું આપણી પરમ ફરજ છે. એ વખતે તમારે કોઈ પણ સમુદાયના ભેદથી એમને જોવાના જ નહીં, તો જ આ શાસનની એકતા અને આ સાત કાર્યો આગળ વધશે. એટલું જ કહીશ. એમના આત્માને મહાવિદેહ ક્ષેત્રમાં સીમંધર દાદા બોલાવે એવી આપણે પ્રાર્થના કરી જ હતી અને એમને ત્યાં જ મળશે અને વહેલા કેવળ જ્ઞાન પામે અને આપણાને બધાને પ્રતિબોધવા એ કોઈ પણ દેવગતિમાં હોય તો અમને પ્રતિબોધવા આવે એવું આપણે એમને એ કહીએ. એમની કોઈ પણ આશાતના કરી હોય શ્રી સંઘ વતી તો એમને ક્ષમા માગી લે.
બોલો વાસુપૂજ્ય સ્વામી ભગવાન કી જય. ગઈકાલે એક્ઝેક્ટ સાત ને બેતાલીસ મિનિટે પરમ પૂજ્ય વિરાજકલા શ્રીજી મહારાજ કાલ ધર્મ પામ્યા છે. એમના પાલખીના એને લગતા ચઢાવ આપણે ચાલુ કરીએ છીએ. પહેલું ચઢાવ.
એક સેકન્ડ. સાધ્વીજી મહારાજ સાહેબ, એમનું જન્મસ્થળ પૂના કેમ્પ, માતાજીનું નામ વિજયાબેન અને પિતાનું નામ ફૂલચંદભાઈ. સાત વર્ષ સુધી ફોરેનમાં રહેલા, બીએ સુધી અભ્યાસ કરેલા અને માતા પિતાની સતત સેવામાં રહેનારા બાલ બ્રહ્મચારી જીવન. પંચાવન વર્ષની ઉંમરે સંયમ પથ પર આરૂઢ થયા. ઓગણત્રીસ વર્ષ સુધી સુંદર સંયમનું પાલન એમને કર્યું. ત્રીસમા સંયમ વર્ષમાં એમને પ્રવેશ કરી લીધો. વર્ધમાન તપની પિસ્તાલીસમી હોળી, બે વર્ષી તપ, એકાંતર પાંચસો આઈમિલ સહસ્રકૂટ તપ ઉપવાસથી પરિપૂર્ણ કર્યું. એકસો આઠ શત્રુંજયના ઉપવાસ, એકસો આઠ પાર્શ્વનાથ ભગવાનના ઉપવાસ, શત્રુંજયની નવાણું યાત્રા, એક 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 પ્રતિમાના દર્શન કરતા કરતા કોઈ પણ નાના પંચધાતુના પ્રતિમાજી બાકી ના રહી જાય એ રીતે શાંતિથી દર્શન કરતા હતા અને ચોવિહાર છઠ કરીને સાત જાત્રા કરી એવા તપસ્વી સાધુજી મહારાજ અને એમના મોટા બેન એટલે જયલતા શ્રીજી મહારાજ, એમના વિષયમાં બધા જાણતા હશો, પણ માત્ર અહીંયા આદર્શનગર વાળા જાણે છે, બીજા પણ આદર્શનગર વગરના લોકો પણ ઘણા આવ્યા છે, એમને ખાલી ઓળખાણ કરાવી દઉં. આ સાધ્વીજી મહારાજે પોતાના જીવનમાં સાડત્રીસ તો વર્ષી તપની તપશ્ચર્યા કરી છે અને એની સાથે એકસો આઠ વર્ધમાન તપની ઓળી, એના ઉપર કેટલામી ઓળી?
એકસો આઠ વર્ધમાન તપની હોળી, એના ઉપર પાછો પાયો નાખીને ત્રીસમી વર્ધમાન તપની હોળી.
પાછો પાયા પાછો પાયા.
આ રીતે સંપૂર્ણ જીવન એમનું તપમય, ત્યાગમય, સ્વાધ્યાયમય, ધ્યાનમય રીતે. અને અત્યારે એમની ઉંમર એમ કહીએ તો ચાલે એકાણું કે બાણું, એકાણું, એકાણું વર્ષના મોટા સાધ્વીજી મહારાજ જયલતા શ્રીજી મહારાજ અહીંયા બિરાજમાન છે. એમના નાના બેનને પણ સુંદર એમને સમાધિ પમાડી અને સુંદર રીતે અંતિમ નિર્યામણા કરાવવામાં પણ નિમિત્ત બન્યા. એવા વડીલ સાધ્વીજી ભગવંતો અહીંયા છે. શ્રમણી ભગવંતો પણ જીન શાસનના એમ કહીએ તો ચાલે જબરદસ્ત એ લોકોનું યોગદાન છે. અને એ લોકોનું યોગદાન એટલું જબરદસ્ત છે કે આપણને ખાલી શું છે, શિખર દેખાય છે અને ધજા દેખાય છે, પણ કોઈને ખબર નથી આ જિનાલય, આ શિખર, આ ઘુમ્મટ, આ ધજા એનું અસ્તિત્વ જે ટકે છે એ નીચે એના પાયા છે. The foundation stones are very strong. If the foundation stones are strong, then the building can exist for many much more years. આ રીતે આ શિલા, આ શ્રમણી ભગવંતો જીન શાસનની શિલા કહેવાય, એના કારણે આખું જીન શાસન સરસ રીતે આગળ ચાલી રહ્યું છે. વધારે સમય નથી, વ્યાખ્યાન તો કલાકો સુધી આપણે કરી શકીએ, પણ બધું જ મર્યાદાની અંદર રાખીને, કેમ કે આગળ આપણા ઘણા કાર્યો બાકી છે. આવો હરેશભાઈ,
પ્રથમ ચડાવો મહારાજ સાહેબને પાલખીમાં પધારવાના પંચાવનસો પંચાવન રૂપિયા. મહારાજ સાહેબને પાલખીમાં પધારવાના પંચાવનસો પંચાવન રૂપિયા. અગિયાર હજાર અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા. અઢાર હજાર રૂપિયા. ભાઈ, અગ્નિ સંસ્કારનો ચડાવવા માટે ખાસ કહી દઉં કે એમના પરિવાર મહારાજ સાહેબના સંસારી પરિવાર જ્યોતિબેન હરેશભાઈ શાહ પરિવારના સભ્યો હાજર છે અહીં, તો એમને લાભ આપવામાં આવેલો અગ્નિ સંસ્કારનો. અને સાથે અમારા પૂજારીએ બહુ સેવા કરી છે, એ પણ સાથે રહેશે.
બધા ભાઈઓ આવી જાઓ, અહીં જગ્યા છે જાજમમાં, અથવા ખુરશી, ખુરશીની આવશ્યકતા હોય
ભાઈ, પાછળના રસ્તાથી આપણે ત્યાં રસ્તો ચાલુ કરેલ છે, ઘણા વ્હીકલ પડ્યા છે, ગાડીઓ જઈ શકતી નથી, યોગ્ય કરવા વિનંતી. આ આ ગેટ આગળ બહાર સ્થાનવાસી પાસેનો ગેટ છે, એની આગળ
એ દર્શન
અઢાર હજાર રૂપિયા, અઢાર હજાર રૂપિયા એક વાર, સત્યાવીસ હજાર રૂપિયા, છત્રીસ હજાર રૂપિયા.
હવે તમે ચાલો. છત્રીસ
મારા સાહેબને પાલખી પધારવાના, પાલખીઓ પધારવાના ચોપન હજાર રૂપિયા, ચોપન હજાર રૂપિયા એક વાર,
ફોન કરીને બોલાવી
ચોપન હજાર રૂપિયા. સાહેબ, ચોપન હજાર રૂપિયા એક વાર, ચોપન હજાર રૂપિયા બે વાર, ચોપન હજાર રૂપિયા.
પંચાવન હજાર, ત્રેસઠ હજાર, ત્રેસઠ હજાર, બોતેર હજાર, એક્યાસી હજાર,
મારા ઉંમર ચોર્યાસી ચોર્યાસી હજાર.
ચોર્યાસી હજાર, ચોર્યાસી હજાર રૂપિયા, એકાણું હજાર, એકાણું હજાર, એકાણું હજાર, પાલખીમાં પધારવાના એકાણું હજાર, એકાણું હજાર એક વાર, એકાણું હજાર બે વાર, એકાણું હજાર, એકાણું હજાર,
હા, એનું જ છે, એનું.
એકાણું હજાર રૂપિયા, એકાણું હજાર રૂપિયા ત્રણ વાર.
કેટલા વાગ્યા?
બોલો વાસુ પૂજ્ય સ્વામી ભગવાન કી જય. બોલ નામ. આ જ્યોતિબેન હરીશભાઈ પારેખ, જ્યોતિબેન હરીશભાઈ પારેખ પરિવાર, સાહેબજીનો સંસારી પરિવાર.
બીજો જમણી બાજુની આગળની કાન,
પધરાવાની પ્રોસિજર કરતા સાહેબ
જમણી બાજુની આગળની કાન,
એક જ મિનિટ. હા સાહેબ, પધરાવાની પ્રોસિજર ચાલુ કરવી પડે કે પછી?
ના, હજી વાર છે, પણ બધું ચડાવ પેલા થઈ ગયો તો બતાવો ને કોઈ પ્લીઝ.
પાલખીની જમણી બાજુ આગળ, આગળની બાજુ પહેલી કાર, આગળની કાર પંચાવન રૂપિયા, નવ હજાર નવ રૂપિયા.
નવ હજાર નવ્વાણું,
જમણી બાજુ આગળની સાઈડ નવ હજાર નવસો નવ્વાણું રૂપિયા, નવ એકવીસ હજાર રૂપિયા, સત્યાવીસ હજાર રૂપિયા, બે હજાર, છત્રીસ હજાર રૂપિયા, છત્રીસ હજાર રૂપિયા, છત્રીસ હજાર રૂપિયા.
સત્યાવીસ હજાર રૂપિયા.
આગળ જમણી બાજુ ઘાત આપવાનો. છત્રીસ હજાર રૂપિયા એક વાર, છત્રીસ હજાર રૂપિયા બે વાર, છત્રીસ હજાર રૂપિયા, છત્રીસ હજાર રૂપિયા, છત્રીસ હજાર રૂપિયા ત્રણ વાર. બોલો વાસુ પૂજ્ય સ્વામી ભગવાન કી.
હરેશભાઈ, જાહેર કરી દો જે પણ ચડાવવા છે એ આદર્શ નગર સંઘની અંદર ભરવાના રહેશે,
અહીં જે કઈ બોલી બોલા છે વ્યવસ્થા
બરાબર ને? એક મિનિટ, એમ નહીં, અહીંના સંઘના લોકો આપની આજ્ઞા પ્રમાણે કરશે ને એ અહીંયા એક સેકન્ડ આ બાજુ. આદર્શનગર જૈન સંઘ છેલ્લા ઘણા વર્ષોથી, કેટલા વર્ષ?
ચોવીસ
વીસ વર્ષ, વીસ વર્ષથી અહીંયા છો.
ચોવીસ ચોવીસ વર્ષ થઈ
છેલ્લા ચોવીસ વર્ષથી આ સંઘે અમારા આટલા બધા શ્રમણી ભગવંતોની જે સેવા કરી છે, સેવા, ભક્તિ, શુશ્રુષા, વૈયાવચ, દવા, ડોક્ટર અને હાજરી, એટલે આ તો માત્ર હરેશભાઈને ઊભા રાખ્યા છે, બાકી સંપૂર્ણ આદર્શનગર જૈન સંઘની જેટલી અનુમોદના કરીએ એટલી ઓછી છે. એટલે સમસ્ત શ્રી સંઘની બધા ભેગા થઈને અનુમોદના, અનુમોદના, અનુમોદના વારંવાર.
અનુમોદના.
કીર્તિભાઈ પારેખ લખો એમાં જમણી બાજુ કાનમાં કીર્તિભાઈ પારેખ.
અહીંયા જ. હવે ડાબી બાજુ કાંધાઈ. હવે ડાબી બાજુ.
ચલો, આગળની ડાબી બાજુ કાન અગિયાર હજાર રૂપિયા. આગળની ડાબી બાજુ કાન અગિયાર હજાર રૂપિયા.
અઢાર હજાર,
અઢાર, અઢાર.
કેટલા થાય? અઢાર હજાર રૂપિયા. એકવીસ હજાર રૂપિયા.
સત્યાવીસ હજાર,
સત્યાવીસ હજાર રૂપિયા. એકત્રીસ હજાર રૂપિયા.
છત્રીસ હજાર,
છત્રીસ હજાર રૂપિયા. એકતાલીસ હજાર રૂપિયા. એકતાલીસ હજાર રૂપિયા. એકતાલીસ હજાર રૂપિયા એક વાર, એકતાલીસ હજાર રૂપિયા બે વાર, એકતાલીસ હજાર રૂપિયા. આગળની આગળની ડાબી બાજુ કાન એકતાલીસ હજાર રૂપિયા એક વાર, એકતાલીસ હજાર રૂપિયા બે વાર, એકતાલીસ હજાર રૂપિયા, એકતાલીસ હજાર રૂપિયા ત્રણ વાર.
ડાબી બાજુ. ડાબી બાજુ આગળની કાન.
બોલો વાસુ પૂજ્ય સ્વામી ભગવાન કી જય.
સ્વામી ભગવાન કી જય. શું નામ?
હા, નિલેશભાઈ નિલેશભાઈ ચીનુલાલ હસ્તે લવકુશ. સાહેબજી બહુ સૌનો સંભળાયો લવકુશ આપણને. પાછળ પાછળની જમણી બાજુ પાંચ પંચાવનસો પંચાવન રૂપિયા.
પાછળની બાજુ જમણી. હા,
પાછળની જમણી બાજુ પાંચ પંચાવનસો પંચાવન રૂપિયા.
નવ હજાર નવસો નવ્વાણું,
નવ હજાર નવસો નવ્વાણું રૂપિયા. નવ હજાર નવસો નવ્વાણું રૂપિયા. અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા.
અઢાર હજાર.
અઢાર અઢાર હજાર રૂપિયા. ભાઈ, આ દરેક ચડાવવા સાહેબ
એ હવે તમે આપણે પછી કરશું.
આ દરેક ચડાવવા આદર્શ નગર જૈન સંઘમાં ભરવાનો રહેશે.
આચાર્ય
આ દરેક ચડાવવાની રકમ આદર્શ નગર જૈન સંઘમાં ભરવાની રહેશે અને તેની શું વ્યવસ્થા કરવી તે માટે પરમ પૂજ્ય આચાર્ય ભગવાન વિતરાગેશ્વરી મહારાજ સાહેબ અને જયલતા શ્રી મહારાજ સાહેબ બંને ભેગા થઈને નક્કી કરશે, તે પ્રમાણે કરવામાં આવશે. અઢાર હજાર રૂપિયા. પાછળની જમણી કાલ અઢાર હજાર રૂપિયા, એકવીસ હજાર,
સત્યાવીસ હજાર,
સત્યાવીસ હજાર, સત્યાવીસ હજાર, પાછળ ત્રીસ હજાર,
ત્રીસ હજાર, ત્રીસ હજાર,
છત્રીસ.
છત્રીસ હજાર.
છત્રીસ છત્રીસ હજાર એક વાર, છત્રીસ હજાર બે વાર, છત્રીસ હજાર.